આ તો ગાડી લાયા પેલા મેલડી માતાએ જશે, પાવાગઢ જશે, ફલાણે જશે, છેલ્લે ઘરની માતા આવે, લે માં ગાડી લાયો. ચોલ્લા કદાચ કરી લે ને તો ચુંદડી તો બીજી માતાઓની જ હોય. કોક જે ભુવાન માનતો હોય કે ભુવાજી તમારા હાથે ચોલ્લા કરો, તમારા હાથમાં કોટા છે? હે, તમારા હાથમાં કોટા ઉગ્યા છે? અને ભુવાના હાથમાં શું ફૂલ હોય છે? કે લાવો ભુવાજી તમે ચોલ્લા કરી આલો. અરે આ બધી માનસિકતા બધી કાઢો બહાર. તમારા ઘેર સાધન આવ્યું તો કોઈ ભુવાને બોલાવવાની જરૂર નહીં, કોઈના હાથે ચોલ્લા કરાવવાની જરૂર નહીં. તમારી ઘરની એક નોની અમથી કુવાસી હોય ને એના હાથે ચોલ્લા કરાવજો. જગતમાં કદાચ હું માતા એવું કહું છું, સાધને તમારી માં બેહી જાય, પણ વિશ્વાસ તો તમને પારકી માતા ઉપર જ વધારે છે. ફલાણા ભુવાજી ચોલ્લો કરે તો ખરું. એટલે તો જો કોઈની ગાડી ચોલ્લા નહીં કરતી હું, નકર રોજ લાઈન થાય, 2 કલાક તો મારે ચોલ્લા કરવામાં જ જાય. એટલે બધાને કહી દીધું કે ભાઈ તમે તમારી માતાને ઘેર ચોલ્લા કરો ને મારી ખાલી ઘરની બહાર અગરબત્તી કરીને કહેજો કે માં ખુખાર મેલડી તારા આશીર્વાદથી આ ગાડી આવી છે, આચવજે, આચવી જવાની. હા, શું ખોટું? મારા જેવી માતા તો મળે તમને આવું કે ભાઈ તમારી માતાનું તમે કરજો, મારું ના કરતા. બધી માતાઓ તો એમ કે ભાઈ મારું લગાવજો, મારો ફોટો લગાવજે, મારો ચુંદડી બોધજે, મારા ચોલ્લા કરજે, જા જા લીલા લહેર કરી આલીશ. હું મેલડી એવું કહું છું કે તમારી માતાનું કરજો, મારું નહીં કરો તો ચાલશે. મારું કરવાવાળી મારી વસ્તી છે, મારો દીકરો છે. એટલે આ બધી શંકાઓ કાઢી નાખજો. એટલે કોઈની આશાએ રહેવું, ઘરમાં એક કુવાસી તો હોય ને, તમારી દીકરી ના હોય તો કાકાની દીકરી, તમારા ભાઈની દીકરી, તમારે માસીની દીકરી, મોમાની દીકરી, જે નોની એમથી બાળ હોય, પોચ દીકરી તો પોચે પોચના લાઈનમાં ઊભી રાખો, ચોલ્લા કરીને ગાડીએ ચોલ્લા કરો, સાધને ચોલ્લા કરો ને એને 11 11 રૂપિયા આલી કે તમારે જે યથાશક્તિ પ્રમાણે એને આલી અને રાજી કરીને ખુશ કરી દો, તમારી માતા ઓટોમેટિક રાજી થઈ જશે. અને પછી ચોક બાઇક લઈને પડે કે માતા તું બેઠી હતી, માતા એમ કે જા ખુખાર મેલડી એની ચુંદડી બોધી હતી ના કે તમારી માતા કે જ ને પછી એ જાન ખુખાર મેલડી ચમ ના બચાયા, આ મારું નામ દે છે તું આજ. પણ એટલે પહેલેથી જ તો તમારી માતાને આવું મૌન સન્માન આલ્યું હોય તો કેટલું સારું લાગે કહો. એને એટલું બધું વાલું લાગે, ખાઓ જોતો ખરો મારા દીકરાનો ભાવ. હું એવું કહું છું, બોલો પેટ્રોલ ના હોય ને બાઇકમાં, આ તો બધી અંધશ્રદ્ધા લાગે દુનિયાનું કહું એ, પણ બાઇકમાં પેટ્રોલ પતી ગયું હોય ને તો બોલો વગર પેટ્રોલે હેડારું એ માતા.
એટલે એમાં આ કહેવાની વાત એટલે થાય છે કે આવા પરચા મેં કંઈક ભાવિક ભક્તોના આલ્યા છે અને અત્યારે હાલમાં આલું છું જ કે બાઇકમાં પેટ્રોલ પતી ગયું હોય ને તો હું ઓટોમેટિક કેટલાય કિલોમીટર સુધી હેડા રાખું માતા. પણ એનો મતલબ એ નહીં કે હાથે કરીને પેટ્રોલ જ આપણે પુરાઈએ નહીં. <laughs> હા, શું ખોટું? ખુખાર મેલડીમાં કીધું છે કે પેટ્રોલ પુરાવાની જરૂર નહીં, તો એમાં ખુખાર મેલડી કોમ નહીં કરે, એ તો બંધ થઈ જશે તરત. પણ આ તો પેટ્રોલ ચારે તમને પૂરી આલું કે આવા અડધી રાતનો સમયગાળો થયો હોય ને બાઇક લઈને સાધન લઈને જતા હોય ને એવા સમયગાળામાં કદાચ તમે પેટ્રોલ પુરાવાનું ભૂલી ગયા, તમારી જોડે પૈસા હતા ને પડી ગયા, ગમે તે કોઈ કારણ બનાવ બન્યો અને તમે અધવચ્ચે હલવાયા અને પેટ્રોલ પંપ બહુ દૂર છે ને કોઈ દેખાતું નહીં, એ દાડ તમને દુઃખ લાગે કે સારું કોઈ નહીં, શું કરીશ હવે, કેટલું હેર તો ધક્કો મારીને જઈશ, કોને કહું, કોને કહું, કોને ફોન કરું, ફોન કરો તો દૂર હોવ તમે, આવતા 4 કલાક થાય, સારું શું કરું? એવા સમયગાળામાં કદાચ મને ખુખાર મેલડીને માનતા હોય ને અને એ દાડે યાદ કરો કે માં બધું કરે હવે આધાર તું જ છું, એ દાડો કદાચ કીક મારો ને તો ઓટોમેટિક બાઇક ચાલુ થઈ જાય. એ થઈ જાય જો લગીન છેક પેટ્રોલ પંપ ના આવે ને તો સુધી હું મેલડી ધક્કો મારે લે, અને મારે તો ચાલુ ને ચાલુ રાખવાનું જ ના હોય, એક જ ધક્કામાં તો છેક ચોય જતા રહો. <laughs> થાય કે નહીં? એટલે આ બધું હું કહું ને તો અમુક લોકો ઊંધો અર્થ કાઢે કે આ બધા અંધશ્રદ્ધા, પેલા અંધશ્રદ્ધા ના કહેવાય, આ શ્રદ્ધા કહેવાય. પણ જ્યારે એની જરૂર પડે તારે એને પોકાર, જરૂર વગર ખાલી ખાલી એમ પારખા મોને તો દેવી શક્તિ નવરી છે તમને પારખા લે? મને કે ખુખાર મેલડી હોય તો લે હાથમાંથી કંકુ કાઢ તો મોનું. અરે આ કંકુ કાઢવાની જરૂર પડે તારની વસ્તુ તારે તારે હું કાઢી શકું છું, પણ અત્યારે જરૂર છે મારા શું કંકુ કાઢીશ તો તમે બધા માનશો? એટલે હું તો એવી કે ગોડી માતા શું નહીં, તો તમારી માં એવી ગોડી ના હોય. આ કરી તો મોનું, તો તમારી માં એમ કે જા હેડ સોની મોની. આ શું ખોટું? સોદા ચારેય નહીં કરવા, દેવ જોડે સોદા ક્યારેય નહીં કરવા, ગમે તેવી પરિસ્થિતિ આવે, સુખ પડે દુઃખ પડે, પણ મારી માં મારી માં મારી માં જ. ગમે તેવી પરિસ્થિતિ ચમ ના આવી જાય, ખતરનાક ખતરનાક પરિસ્થિતિ આવી જાય, તમારા મરવાના દાડા આવી જાય, પણ તમારો ભરોસો એના પ્રત્યેનો તોડતા નહીં. અંત ઘડીએ આવશે, છેલ્લી ઘડીએ આવશે, અને તમારી માં નહીં આવે તો હું ખુખાર મેલડી તો 100% બેઠી જ છું.
છેક અંત ઘડીએ, છેક અંત ઘડીએ, છેક આરાએ અણીના ટોચ ઉપર તમારું જીવન આવી ગયું હોય, એક સેકન્ડ પલવારમાં કદાચ યાદ કરો, જો હું સોલંકી પેઢીની ખુખાર મેલડી હાજર ના થઉં તો. પણ જરૂર પડે તારે એની જોડે કંઈક કહેવાય અને પ્રાર્થના કરાય. કારણો વગર દેવી શક્તિના પારખા સારે ના કરતા. આટલી બધી વાર્તાઓ કરવાનું ઉદ્દેશ કારણ એક જ છે, મારે કહેવું છે દરેકને, આ થઈ જાય તો મોનું. મારી મહાકાળી ઘેર બેઠી હોય તો મને આ પ્રમાણ આલે તો હું મોનું. સારે પારખું ના કરતા હો. સારે એવું પારખું નહીં કે મારી માં તું ઘર મઢમાં બેઠી છું તો બેઠી હોય તો આ પ્રમાણ આલ, આટલા દોણા આલ, આટલી કલમ આલ, એ ના લેતા. તમને શંકા લાગતી હોય ને કે મારી માતા મઢમાં નહીં, છતાંય તે શંકાય તે એક બાજુ કાઢ નાખજો, ભલે આ તો વિચાર આવે છે પણ મારી માં ઘેર જાગતી બેઠી છે. ભલે મઢમાં નહીં બેઠી હોય ને તોય તમને અહેસાસ રાખજો, મારી માં છે મારી જોડે. 100% કહું છું, એવી પ્રેરણા કરશે ને. માતા કઈ રીતે કામ કરે? શું માતા રૂબરૂ આવે? આ પેટ્રોલની હમણાં વાત કરી કે તમને આવું હલવાયા હોય ને યાદ કરો અડધી રાતે અને યાદ કરો તો હું પેટ્રોલ વગર પેટ્રોલે તમારું સાધન ચાલુ કરાવી શકું છું. પણ માતા શું રૂબરૂ પેટ્રોલનો બોટલો લઈને આવો? લા યાર દીકરા, હું ખુખાર મેલડી આવી જઈ ક્યાં? એ કોક હું માતા શું કરું, કોકના માણસને નિમિત્ત બનાવું. કોઈ સજ્જન માણસ હોય ને એટલે મારું નેટવર્ક કાઢું, કોણ છે એટલા એરિયામાં જોઈ લો, સારો માણસ કોણ છે, સજ્જન માણસ કોણ છે, સેવાભાવી માણસ કોણ છે, એવા વ્યક્તિને હું મગજમાં વસી જાઉં અને એના મગજમાં વસીને તમારા એ રસ્તા પર એને જવાનું હોય બીજી જગ્યાએ અને તમે જો ઊભા હોય ને એ જગ્યા પર લઈને આવો હાથે કરીને. અને તમને આવીને પૂછે કે ભાઈ શું થયું? પેટ્રોલ પતી ગયું. અરે યાર મને ખબર નહીં, હું અચાનક ઓમ જોતો હતો ને બોલો ઓમ આવ્યો, તમે મળ્યા, લે હેડો હું પેટ્રોલ લાયેલું છું ને તમારે બાઇક ચાલુ કરી આલું. એમાં હું સાક્ષાત ના આવું બકરો લઈને, ત્રિશુલ લઈને. એમાં તો તમે કોક કદાચ આવી અનુભવની વાત કરો ને તો કે મેલડીમાં સાક્ષાત આવ્યા હતા, ના માણસ આવ્યા હતા, ગોડો છે કે ના, સાક્ષાત ના આવા રીતે નિમિત્ત બનાવો માણસ. શું બનાવે? નિમિત્ત બનાવો. નિમિત્ત બનાવીને લઈને આવો સેવા કરાવડાવવા માટે. એટલે હંમેશા તમારી કોઈ મદદરૂપ થતું હશે ને, અત્યારે હાલમાં શું કહું છું, ધોનથી વાપરજો, દીકરા દીકરીઓ બધાને કહું છું, અત્યારે કદાચ તમને 5-25 હજાર રૂપિયાની જરૂર પડતી હશે, કોઈ મદદની જરૂર પડતી હશે તારે અડધી રાતે તે કદાચ કોઈ મદદમાં ઊભું થતું હોય ને તો એ તમારી માતાના આશીર્વાદ છે. એના કારણે કોઈ વ્યક્તિને નિમિત્ત બનાવીને તમારો કદાચ એ પૂરું પાડી આલે છે. હું માતા આવું કહું છું. કંઈક દીકરા એવા છે કે જે મહેનત ઓછી કરે છે પણ નોકરી પર ફળે સારું મળે છે. એવા માતાના ભક્તિ કરવા હું એવું નહીં કહેતી કે મહેનત કરીને બેસી જજો, પણ તમે મહેનત કરો. અત્યારે મહેનત કરો છો ને તો આટલી બધી મહેનત કરો છો અને ફળ મળે છે એટલું આટલું, અને માતાની કૃપા થઈ જાય પછી મહેનત આટલી કરો ને ફળ આટલું બધું મળે. આ સત્ય છે. આ બધી વાતો ભલે હવામાં લાગતી, તમે તો મારા ભાવિક ભક્તો છે એટલે બધાને સત્ય લાગે. કોઈ બહારનો માણસ જુઓ ને, નાસ્તિક માણસ, બધું ફેંક ફેંક કરે છે જાત જાતનું, પણ આ સત્ય છે. એટલે તમારા મદદરૂપ જે થાય છે ને એ તમારી માતાના આશીર્વાદ છે. કામ મારી જેવી માતાના આશીર્વાદ ને કૃપા છે તાર તમને અડધી રાતે તાર દવાખાનાની કઈ આવી ગયું હોય ને ઘરમાં પૈસા ના હોય ને તો પડોશી ઊભો થઈ જાય એટલે ચિંતા ના કરશો, આ 20,000 રાખો. તો 20,000 ભલે માણસ આલે છે, તમે એનો આભાર વ્યક્ત કરો, ભાઈ તારો આભાર, તે આટલી મદદ કરી. પણ એનો આભાર વ્યક્ત કર્યા પછી, કર્યા પહેલા તમારી ઘરની માનો આભાર માનજો કે માં તારા કૃપાથી ભલે દવાખાનું આવ્યું પણ પૈસા નતા, મારી માતા અડધી રાતે ગમે તો અહીં કરી આલ્યા. આ બનાવ બને છે કે નહીં તમારી જોડે? આ બધા તો થાય છે કે નહીં? તમારી માતાની કૃપા છે જ. તમે એમ કહો મારી માં હોમું નહીં જોતી, તો ગણીને બતાવો ને તો તમે જવાબ ના આલી શકો. લગ્નમાં જરૂર પડી હોય પૈસાની, લગ્ન આવ્યું હોય દીકરાનું, મહિનો બાકી હોય ને હા પૈસા તારા આઘા પાસા આઘા પાસા આઘા.